ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે હ ઉત્તરાયણ, તો બધાને હેપી ઉત્તરાયણ.
ઉત્તરાયણ, મકર સંક્રાંતિ એને મકર સંક્રાંતિ પણ કહેવાય.
અને મકર સંક્રાંતિ પર કહેવાય હિન્દુમાં. અને આટલા કોનાજી ઊંઘે, હવે અમારે ઉઠાડવાના છીએ હવે જો. અને હું તમને માતાજીના દર્શન કરાવી દઉં.
આ બધો.
જો, અને આટલો હ જીનલ ચા નાસ્તો કરે. અને આટલો મારા મમ્મી આવું બનાવે
હેપી ઉત્તરાયણ. લાડવા બેસન ઘઉંના ભૈરણના.
લાડવા, ભૈયાના ચૂરો કરી દેવાનો.
હમ હમણાં બતાવીશું.
અને અમને હવાજી હ. અને આટલા મારા જીજાજી ઊંઘ્યા હજો. અને આટલા મારા પપ્પા. અને આટલા અમે તૈયારી કરી દીધી છે પતંગ. હવે અમે ઉપર જવું લાવવા પર, તો ચગાઈએ તો તમને બતાવીએ માહોલ.
હેપી ઉત્તરાયણ, તમારું સ્વાગત છે અમારા આજના નવા વ્લોગમાં. તમે જુઓ તો આજે મારા માસી આવ્યા છે ઉત્તરાયણ કરવા. મારા માસી ઉત્તરાયણ કરવા આવ્યા. અને કોનાને તૈયાર કરો. આમાં કોનો કોનો તૈયાર થાય, કોના માટે ફુગ્ગો લાયા
કોણ આ જગ્યા રસ્તા ને એટલો.
અને કોના માટે પતંગ લાયા. મારા માસી ભણે આવ્યા પછી તો પતંગ ચગાવવા જ્યાં, એટલે હમણાં બતાવીશું. આટલે મારા મમ્મીએ ઉત્તરાયણના લાડવા બનાવ્યા ભૈરણના. અને આટલા ઊંધિયાની તૈયારી કરો.
તૈયાર થાય એટલે બધા બધા શાકભાજી તળવાના આ રીતે
બધા શાકભાજી તેલમાં તળો, ગરમ મસાલો મિક્સરમાં ક્રશ કરવાનો ઊંધિયા માટે.
બનાવવાના આ રીતે.
આગળ કેવી રીતે બને તમને બતાવીશું બ્લોગમાં. અમારા બ્લોગમાં જોડ્યા રહેજો. એટલે ઊંધિયા માટે મુઠિયા તળીને રેડી કરીને મૂક્યા. આટલે મારા મમ્મીએ ઊંધિયું બનાવ્યું ઘરે ઘરે ઊંધિયું બનાવ્યું.
ઘેર બનાવી.
આ મુઠિયા ચારે નાખવાના
આ થોડું ચડી જાય પછી ખાબે એટલે નકર તારથી ચટણી.
હવે થોડું ચડી જાય એટલે છેલ્લે મુઠિયા નાખવાના, નકર મુઠિયા ભાગી જાય. એમાં છેલ્લે કોથમીર નાખવાની.
હમ લાડવા બની ગયા.
અને હવે ખીચડી ખીચડી માટે ચોખા,
ખીચડી બનાવું. હમ પૂરી બનાવીશું.
એટલે કોથમીર સમારી ઊંધિયામાં છેલ્લે નાખવા. અને લાડવા બનાવ્યા.
પૂરી બનાવવાની એ તમને બતાવીશું આગળ.
ચોરા નહીં ગયું ચાલશે.
હવ ચાલશે.
તને તો મોદી.
મિત્રો, જોઈ શકો, હું તૈયાર થઈ જઈશું ઉત્તરાયણ માટે અને ધાબા પર આવી ગયા. આટલામાં માસીને ધાબા પર પતંગ ચગાવો, ફિરકી પકડીને ઉભા રહ્યા. આ હે તો ગુડ્ડી અને એની ફ્રેન્ડ. આટલા કિશન પતંગ ચગાવે, એટલે જયલો પતંગ ચગાવે. જયલા પતંગ ચગાવે. ચારે બાજુ બધા પતંગ ચગાવે. સોર્ય પતંગ લૂંટીને આવ્યો છે. નવા લાયા તો એ પતંગ લૂંટવાનો બહુ શોખ.
અલા, લૂંટે નહીં લાય.
એટલે કિશન પતંગ ચગાવે. પતંગ કપાઈ ગયો, લ્યો.
તારો પતંગ.
જો અહીંયા કાનાજીને થાળ ધરાઈ દીધો.
અને બધા
કાનાનો હવે જમાડો.
ચાલુ ચાલુ રાખો, બધું અંદર લઈ જા, બધા થઈ ગયું.
આટલે મારા પપ્પા ખાઈને ખાઈ લીધું હો, ખાઈને બેઠા. આટલા અમે બધા ખાવા બેઠા. મારા માસીની, ગુડ્ડી, મારા માસી, મારા મમ્મી.
તમારે ખાવાનું?
અમે આ ખાઈએ. વિડીયો ઉતારી દઈએ એટલે બ્લોગમાં બતાવી દઈએ. હેતુ ને સોરે બે ખાઈને જ્યાં પતંગ ચગાવવા.
આ પેલી હેતલને લઈ જા.
અમે તો આ કહીને કહેતા હેડ મુકા હાથી કમ્પ્લીટ થઈ સો જ સુખ શાંતિ કેરા હાથ
પેન લઈ ગયો.
આ પતંગ ઊંઘા
વાતો કરતો હોય બધું લઈ જજો.
કીધું જ નહીં, મામા દેખાતા નહીં.
વાતો કરતો હોય બધું લઈ જજો. નિકોલ, તમે નવા ઘેર નહીં ગયો? ગયો?
ઘરવાળા તો જશી આમ ભગવા. ઘરવાળા તો આમ ભગવા જશી.
બે કે ખુરશી લેવું.
આવી ગયા, બેઠા, થાક લાગે એટલે.
હાલ મારી મમ્મી બેઠી, વાતો કરો બે જણા. અને મારા માસી ઉભા રહ્યા, પતંગ લૂંટા મારા માસી. આટલા રમી માસી બેઠા, વાતો કરે. ગુડ્ડી ઊભી રહી પતંગ જોવા. સ્વારિયા પતંગ ચગાવ, સ્વારિયા પતંગ ચગાવ, જયલો પતંગ ચગાવ.
મોબાઈલમાં આવ્યું
આટલા ધ્યાનું આવ્યો. અને મીના માસી પતંગ ચગાવ, પતંગ લૂંટે છે મીના માસી. સતીશ કાકા બેઠા, હાલમાં પપ્પા બેઠા, આ નરેશ કુમાર. હાલમાં મામા ડીજે લાયા, તમે ડીજે પર ગીતો વગાડીએ બધા.
હવે અમે ઉત્તરાયણ કરીને આવી જઈએ અને નેચર અને જો રાંધવાની તૈયારી થઈ રહી અને લમા માસીની. આજના બ્લોગનો એન્ડ આપીએ તો અમારી S.KVlogs ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ અને શેર કરજો. શુભ રાત્રિ, જય માતાજી.